તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો બધાને મારા ગુડ મોર્નિંગ, રામ રામ બધાને. નવા બ્લોગમાં welcome છે તમારું. તો ફેમિલી, હવે ફ્રેશ થઈને આપણે આવી ગયા gerege અત્યારમાં. તો ફટાફટ હવે દીવા અગરબત્તી કરીએ આપણે. આપણે gerege આવીને સાફ સફાઈ કરી રહ્યા પછી કોલ આવ્યો મિત્રનો કે એક ગાડી બગડી છે, તો અમે અત્યારે હવે ત્યાં જઈએ છીએ ચાલુ કરવા. તો એમને ઉતાવળ પણ હતી, તો પછી ફટાફટ હવે આપણે પહોંચીએ ત્યાં. તો ફેમિલી, હવે આપણે પાછા રિટર્ન gerege આવી ગયા છીએ અને હવે આ ગાડીનું પણ કામ કરવાનું છે અને ફ્યુલ પંપનો વાંધો છે, પેટ્રોલ નથી મળતું. તો પછી હવે ફટાફટ આપણે એનું પણ પતાવી અને પછી હજુ એક ગાડીનું આપણે કરવાનું છે કમ્પ્લીટ, પણ પહેલાં આનું પતાવી દઈએ આપણે ફટાફટ, એટલે આ ગાડી છૂટી થાય. શું જેક માર દે હવે બધે મોટર વાંધો ને. તો ફેમિલી, આમાં મોટર ખરાબ હતી, મોટર કમ્પ્લીટ કરી અને આપણે બીજી નવી મોટર ફિટ કરી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હવે ગાડીમાં ચડાવીએ એટલે પછી જોઈ લઈએ, ચેક કરી લેવી ગાડી કમ્પ્લીટ ચાલુ થાય છે કે. તો ફેમિલી, આપણે ઇકોનું તો પતાવી દીધું, પણ હવે આ ગાડી આવી હતી અમારી જોડે સર્વિસ માટે. તો ઓઇલ એમાં જોયું અમે, તો ઓઇલ એમાં જોવો નીકળ્યું એ તમને બતાવું. જો ગ્રીસ જેવું ઓઇલ આખું થઈ ગયું છે આમાં. તો હવે અત્યારે અમે કાઢીએ છીએ બધું ઓઇલ, આખી ગાડીમાં ગમે ત્યાં ઓઇલ. જો આ જો, તો આને આખી પહેલાં તો સાફ કરશું આપણે પેટ્રોલ ડીઝલથી અને પછી ફિટિંગ કરશું ઓઇલ બોઇલ કમ્પ્લીટ કરીને, કેમ કે આખું ઓઇલ ગ્રીસ જેવું થઈ ગયું હતું અંદર. ફટાફટ તો કરીએ હવે. તો ફેમિલી, હવે આપણે કમ્પ્લીટ સાફ તો કર્યું છે થોડું ઘણું, પણ અત્યારે ઓઇલ નાખી દેવી છે થોડુંક, કમ્પ્લીટ નવું જ નાખવાનું છે. અને નવું નાખી ઓઇલ અને પાંચ દસ દિવસ ફેરવીને તરત કાઢી નાખવાનું છે, બદલાઈ જ નાખવાનું છે, કેમ કે ઓઇલ આખું હવે રગડો થઈ ગયું છે, તો એ ચલાવાય નહીં. એટલે હજુ એન્જિન આપણે અંદરથી સાફ થઈ જાય પછી આપણે આખું નવું નાખી દઈશું. અર્ટિગા ગાડી છે. તો મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે કોઈ પણ ગાડી તમે ચલાવો છો તો ચાલુ ઓઇલ ન નખાવશો આમાં. ખરેખર નખાવો તો વ્યવસ્થિત પચાસો રૂપિયા મોંઘું પડે, પણ વ્યવસ્થિત સારા માયલું વ્યવસ્થિત નખાવો તો સારું રહે, ગાડીના એન્જિન માટે સારું રહે. આ તો ખરેખર આમાં નખાવાય નહીં. કોઈ તમે સસ્તું ગોતો આ તે તો પણ એવું ન કરે, ખરેખર નવું જ નખાઈ દેવાય અને વ્યવસ્થિત સારું ઓરિજિનલ નખાય તો શું તમારી ગાડીનું એન્જિન સારું રહે. બાકી તો તમારી ઈચ્છા, જે રીતે તમારે કરવું હોય એમ.
તમે પચીસ પચાસ રૂપિયા માટે તમે રહો તો પછી આખા એન્જિનનું આખું આનો ખર્ચો થઈ જાય, આખું એન્જિન પતે એટલે ચાલીસ પચાસ હજારમાં સુઈ જાવ. પેલા બસો ત્રણસો પ્લસ જાય, પાંચસો પ્લસ જાય, એ પોસાય આપણને. તો ખરેખર ઓઇલ સારું જ નાખી દેવાય, મોડું વસ્તુ ન ચલાવાય કોઈ પણ વસ્તુ, એટલા માટે. હવે ક્યાંક ફેમિલી જોડે ગયા હોય ને હેરાન થયા હોય આવી રીતે તો પછી તકલીફ પડે, એટલા માટે ઓઇલ નવું નાખી અને ગાડી ચાલુ કરી લીધી છે. નવ્વાણું ટકા કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી આમાં, એટલે ચાલુ કરી છે. એટલે પાંચ દિવસ પછી હવે આમાં નવું જ ઓઇલ નાખી દેવાનું છે, પણ અત્યારે ટાઈમ પર સાફ કરવા પૂરતું આ નાખ્યું છે. ગાડી કમ્પ્લીટ ચાલુ છે. રેસ કરતો ભાઈ, બસ બસ ખોટો. તો ફેમિલી, હવે અમે ગાડી પેલી રિપેર કરતા કરતા એક ફેદરાથી ફોન આવ્યો હતો, ગાડી બગડી છે, તો એને અત્યારે વિઝિટ મારવા અમે નીકળી ગયા છીએ. તો પહેલાં એને ચાલુ કરી દઈએ, બંધ થઈ ગઈ છે કોઈ પણ કારણોસર, તો પહેલાં તો જઈને ચેક કરવી પછી ચાલુ કરીએ. તો અત્યારે નીકળી ગયા અમે વિઝિટમાં, તો ધીમે ધીમે પહોંચીએ ત્યાં અને જોઈએ શું પ્રોબ્લેમ છે. આગળ લઈએ. હા, આવી ગયા ને હવે. અરે કરો સ્ટાર્ટ કરો ગાડી. કરો એક મિનિટ, ઓઇલ પાણી ચેક કરો. કરો સ્ટાર્ટ કરો. Okay ready. તો ફેમિલી, હવે ગાડી તો ચાલુ થઈ ગઈ છે. બેટરીનો પ્રોબ્લેમ હતો આમાં, જમ્પ મારીને ચાલુ કરી દીધી છે. ગાડી કમ્પ્લીટ ચાલુ કરીને હવે અમે નીકળી ગયા રિટર્ન ગેલોપ્સથી. કમ્પ્લીટ ચાલુ કરી દીધી, બેટરીનો પ્રોબ્લેમ હતો, જમ્પ વાયર અડાડીને અને ચાલુ કરી દીધી છે. મિત્રો, આપણે હવે આ ગાડીને રેડિએટર ફિટિંગ કરવાનું છે, જામ હતું તો આને ખોલી નાખ્યું છે આપણે અત્યારે, અને રેડિએટર નવું મંગાવી લીધું છે. આજે જૂનું અને નવું અમદાવાદથી આવે મંગાવી લીધું છે, તરત આપણે ફિટિંગ કરી દઈએ. એટલે આપણે આનું રેડિએટર તો મંગાવી લીધું છે, પણ અમદાવાદથી આવે એટલે વાર લાગે. ત્યાં સુધી આપણે એક આ બીજી ગાડી પણ આવી છે, તો એને પણ સર્વિસ જેવી કરવાની છે. થોડીક ઓઇલ ઓઇલ ફિલ્ટર ચેન્જ કરવાનું છે. આ ઓઇલ ફિલ્ટર નવું છે, એ ચડાવવાનું છે આમાં. તો ફટાફટ હવે આનું પણ પતાવી દઈએ આપણે, કેમ કે ફૂલ સર્વિસ એની પણ કરવાની છે.
હવે અહીંયા તો કામ પતી ગયું. આ ગાડીને ઓઇલ બોઇલ કમ્પ્લીટ સર્વિસ કરી નાખી છે. ના કમ્પ્લીટ. તો ફેમિલી હવે આપણે એક બીજી વિઝિટનો ફોન આવ્યો છે, તો આપણે હજુ ત્યાં જવાનું છે. સામાન થોડોક મૂકી દેવી અને નીકળીએ હવે. અને આ ગાડીને કમ્પ્લીટ કરી નાખી છે, ઓઇલ પાણી કમ્પ્લીટ, ઓઇલ પાણી બદલીને કમ્પ્લીટ. તો હવે વિઝિટ માટે સામાન બધો ભેગો કરી લઈ. ગરમી સોટા પાડી દે બાપા. મળ્યું ભાઈ?
નહીં ગયો આખો.
તેર પિસ્તાલીસ સિક્સ પીકે. ઓલો નવો સામાન કાલ આવ્યો ને ભાઈ, એમાં છે તેર પિસ્તાલીસ, તેર પચાસ, કોઈ પણ આજુબાજુનો હોય ને ચાલે. રેવું નવા સામાનમાં જોઈ લો. ગરમીએ ભૂકા કાઢી નાખ્યા આજ, ફૂલ ગરમી છે મિત્રો. તો તો મિત્રો હવે આપણે વિઝિટ માટે નીકળીએ છીએ અને આજે તડકો પણ બહુ વધારે પડતો છે, ગરમી પણ વધારે પડતી છે. કાલે આ વરસાદ આવ્યો, વરસાદનો આજે ઉકળાટ ફૂલ છે, ગરમી સોટા પાડી દીધા આજ આપણા. જો હાલત જુઓ તમે, ફૂલ ગરમીનો પરસેવો પાણી જેમ હાલ્યો જાય છે. હવે આપણે બધો સામાન મૂકી દેવી ફટાફટ અને પછી નીકળીએ. ગરમી આજ લાલ કરી નાખી આપણી સરખી. લઈ લીધો ભાઈ સામાન. મિત્રો અત્યારે કંઈક સારું લાગ્યું, આપણે ગાડીમાં બેઠા એસીમાં, ત્યારે કંઈક હવે મજા આવી. બાકી ગરમી આજ સોટા પાડી દીધા આપણા સરખા. તો હવે મિત્રો આપણે નીકળી ગયા વિઝિટ માટે. તો હવે ધીમે ધીમે ત્યાં પહોંચીએ અને ફટાફટ કામ પતાવીએ. એમનું પણ ક્યારનો કોલ આવ્યો હતો, પણ બીજા કામમાં આપણે કંઈ મેળ આવ્યો નહીં જવાનો હટ. તો ફટાફટ આપણે પહોંચીએ ત્યાં આગળ, એ લોકો પણ હેરાન થાય છે, તો ફટાફટ પતાવી દેવી. તો મિત્રો આપણે ગાડીએ પહોંચી ગયા છીએ, હવે ચેક કરીએ આગળ શું પ્રોબ્લેમ છે એમ. ખોલો બોનેટ ખોલો. તો ફાઇનલ ફેમિલી હવે ગાડી તો ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. ચાવી લાવો ને પેલી ચાવી ચાવી
ના ના, જો હજી જસ્ટ કર્યું ભાઈ ચાલુ.
લાવો. લો ગાડી તો ચાલુ થઈ ગઈ છે હવે એક્ઝેક્ટ જોઈ શકો છો. હા તો ગાડી તો કમ્પ્લીટ કરી નાખી છે અને હવે ભાઈ ભાવનગર જવાનું છે તો એ નીકળી જાય છે. કમ્પ્લીટ ગાડી થઈ ગઈ છે ચાલુ, બેલ્ટનો વાંધો હતો, બેલ્ટ ચડાવી દીધો નવો, એટલે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે.
ફોટો પાડીને જોઈ લીધું.
તો હવે અમે પણ નીકળીએ, કેમ કે હવે ગરમી તો આજ ભૂકા જ કાઢી નાખ્યા છે, પૂરું જ કરી નાખ્યું અમારું. હા તો એ કામ કરીએ છીએ ધીમે ધીમે, હળવે હળવે થાય એટલું.
તો ફેમિલી, હવે આનું જૂનું રેડિએટર કાઢી અને નવું રેડિએટર ફિટ કરી દીધું છે કમ્પ્લીટ ગાડીમાં. અને હવે બધું કમ્પ્લીટ ફિટિંગ કરીએ, પછી ચેક કરી લઈએ ગાડીને કમ્પ્લીટ છે કે નહીં. જૂનું આ રેડિએટર કાઢી નાખ્યું. તો મિત્રો, હવે આપણે સાંજ પડી ગઈ છે અને કામ પણ આજે બહુ વધારે પડતું થઈ ગયું અને સાંજ પડી ગઈ છે. આ જો તમે સુરત દાદા, હવે અમથી સાંજ પડી ગઈ એટલે હવે આપણે કામને અહીંયા એન્ડ કરીએ અને આપણે વ્લોગનો પણ અહીંયા જ એન્ડ કરીએ છીએ આજે. તો આપણે હવે સીધા મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને મારા રામ રામ અને તમારા ભાઈને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો તમારા મારા નવા વિડીયો આવે એટલે તરત તમારામાં નોટિફિકેશન પડે. તો હવે સાંજ પડી એટલે પછી આપણે હવે કામને અહીંયા રોકી દેવી અને થોડી વાર આરામ કરી અને પછી ઘરે જઈશું. તો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. ત્યાં સુધી મારા રામ રામ બધાને, જય માતાજી, બાય બાય.